વડનગરની વડબાર આજુબાજુ એરપોર્ટ ન બનાવવાની જાહેરાત થતાં લોકોમાં ખુશી. વડબાર, જવાનપુરા અને ચાંદપુરાના ખેડૂતોને જમીન અને મકાનો જતા હતા સંપાદનમાં. ઠાકોર સમાજ સહિત અન્ય સમાજોનું પણ હતું નુકસાન. વડબાર ગામના લોકો, વડીલો સહિત મહિલાઓએ પણ મેદાનમાં આવી હતી અને ONLINE TV NEWS મીડિયાએ સમાચારો પણ રિલીઝ કર્યા હતા. મોનીમા ટ્રાવેલ્સના મોનાજી પ્રહલાદજી ઠાકોર પરિવારના સભ્યોએ માનતા માની હતી કે એરપોર્ટની જગ્યા બદલવામાં આવશે તો અમે બાધા કરીશું. વડનગર વડબાર ગામ આજુબાજુની જમીનો સંપાદન કરવાની તજવીજ બંધ રહેતા બાધા પૂર્ણ કરી. 27 જુલાઈના રોજ શનિવારે સવારે જવાનપુરાથી દંડવત પ્રણામ કરીને મંદિર સુધી લોકોની સાથે નીકળ્યા. માતાજીના મંદિરે પહોંચી દર્શન કરી દેવી શક્તિની આરાધના કરીને આભાર વ્યક્ત કર્યો હતો. ONLINE TV NEWS Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
વડનગર એ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું માદરે વતન છે. એરપોર્ટ વડનગરમાં બનવું જોઈએ એ વાત સાથે અમે સંમત છીએ, પણ એવી જગ્યાએ સરકાર એરપોર્ટ બનાવે કે સામાન્ય માણસોની જે રોજીરોટી છે, જે મહામૂલી જમીન છે, એ જમીન છીનવાઈ ના જાય. ખૂબ જગ્યા પડતર પડી છે સરકારી, એ સરકારી જમીનનો જો એરપોર્ટ તરીકે ઉપયોગ થાય તો વધારે અનુકૂળ રહેશે. અને જે એરપોર્ટની જગ્યા સરકારે નામંજૂર કરેલી છે એ વિસ્તારના ખેડૂતોએ નામંજૂર થતો એ વિસ્તારના ખેડૂતોએ આજે માતાજીની માનતા રાખેલી, એ માનતા આજે ચાલતા દંડવત પ્રણામ કરી અને એ આજે માનતા પૂરી કરવાના છે.